વાળી કબરાવ વાળીના ખૂબ અઢારે 18 ને આશીર્વાદ છે એ મિત્રો દીકરા દીકરીઓ 18 વરણ એક બાપુનો અમને આદેશ છે બાપ આદેશ અને વિનંતીમાં ઘણો ફેર હોય જગતમાં આગળ છે ને વિનંતી કરે મારા આદેશ દેવાનો હોય બાપ તો અત્યારે જે અત્યાર આવે છે કાલે હું બોલ્યો છું ખાસ ધ્યાન રાખજો બને બને ત્યાં સુધી કોઈ પણ ની બેન દીકરી છે એને રાજી કરજો હલો હા હું પાછો ભૂલી જાય એટલે આવું કરો ફોન કરીને કોઈથી વાગશો નહીં વાગવું બહુ મોટું પાપ છે અને હિંમત એની કિંમત હું કાયમ માટે બોલતો આવું છું પણ અમારા જે ધર્મગુરુ છે તમામ જાતિના તમામ સમાજના કારણ કે ધર્મગુરુને કોઈ જાતનું ન હોય ઉચ્ચ નીચ ન હોય ભેદભાવ નો હોય સતને અઢારે વરાણે હોય સંતને કોઈ માન અપમાનનું ન હોય પણ સાચું કહેવું સંતના લોયમાં છે ભલે માને નો માને લાખોમાં એક માને તોય સંત માટે લાખો કહેવાય છે પણ સમાજને જરી કહેતર્યો એકતા જે કોઈ તોડવાનું કામ કરે એનો સંગ છોડી દેઓ બાપ માં અડારે વરણને લઈને હલવાવાળી છે કોઈ ભેદભાવ પક્ષપાત નથી અહીંયા સંત ને કોઈ માન અપમાનનું ન હોય બાપ તો જ આ આ કાટાના સિંહાસન માથે બેહાય ન કર બેહાય નહીં એમ બને એટલો તમારા ઘરની માલકોર મા તો એમ કે છે કે જેના ઘરમાં માં બાપ છે ને એને અહીંયા આવવાની જરૂર નથી જેના અહીંયા માં બાપ છે એને અહીંયા આવવાની જરૂર નથી કારણ કે માથી મોટું કોઈ નથી તમને જે જન્મ દીધો આપણે ને ડુંગરા વાળી હોય પછી હોય ડુંગરા વાળી હોય મારા હેલા આપણી માં દેવી અને દેવી કારણ કે હવે તમે ભણ્યા છો એટલે કેવું પડી છે દેવી એને કદાચ તમે નિવેદ કરો તો ભલે ન કરો તો ભલે ગમે ત્યારે નિવેદ કરો એટલે રાજી થાય ઈ કુળ દેવી અને કર દેવી એટલે જેને ચડાવ કહેવામાં આવે છે એમ માં કોઈને દુખ દેવાનું કામ નથી કરતી દુખ લેવાનું કામ કરે છે કોઈ કઈ નડતું નથી માણસ નડે છે એમ તમારા જે મા બાપ છે જે ડોહલાવ છે તમારા ઘરની માલકોળ એનું ધ્યાન રાખો તમારે મગલે આવવાની જરૂર નથી કારણ એ તમારી પરીક્ષા છે તમારા ઘરની માલકોળ એનું એક તમને દ્રષ્ટાંત દો આ એની લીલા છે દેવો કરે નહીં હાલો

શિવના પરિવાર ની માલકો વાદ થયો ભાઈએ કીધું બાપુ મોટો કોણ એટલે ભવાની અને ભોળાનાથે કીધું કે પૃથ્વીને ચારે બાજુ આટો ફરી મોટો બરોબર કારતક ને એમ થયું મારું વાહન મોર છે ગણેશ ને ઉંદડું છે તો એને વાર લાગશે પેલા હું ફરીને આવતો રહીશ

ચાર ફેરા ફર્યો છે અમને ગણેશ ચાર ફેરા ચાર ફેરા ફરી અને અમને મા બાપ ને પગે લાગી લીધો એટલે આનાથી મોટો દુનિયામાં કોઈ છે નહીં આપ જોવો છો ને કોઈ પણ કાર્ય ગણેશ ને આપણે મોર કરી છે ગણેશ મોટો છે હંમેશા એમ થોડીક જાગૃતતા રાખો તમે ભણ્યા છો ગણ્યા છો પણ સચ કરી અને ધાર્મિક પુસ્તકો તમે વાંચો તમારા ઇતિહાસો જે છે એ વાંચો પરંપરા વાંચો તમારું શું રેણી કેળી છે શું ધર્મ છે શું તમારી ફરજ છે તમે જરી જરી ધ્યાન બાપ બાપ એમ માથી મોટું દુનિયામાં અમે કોઈ ભાળતા નથી બાપ મા ઈ માં અને બાકી વગડા ના વા આપડે કહી છે ને મા તો માર છે બાપ કોઈ પણ દીકરો મા બાપને સુખી મળે કોઈ પણ વરણનો દીકરો માવતરને સુખી કરે સેવા કરે તો એને અવશ્ય એનું ફળ મળે છે પુંજ મળે છે પણ જે દીકરા મા બાપને દુખી કરે છે એને નર્કમાંય હક નથી આ પરીક્ષા છે મા બાપ

અને એજ બાવડું પકડીને તમે એને ભાજન માં મૂકો છો હું આશ્રમ નથી કેતો અધિકારી બનો કારણ તમારો વાળો છે કારણ કે દોરો જ કર અને જો આ કરજો આયા છે એમ બને એટલા તમારું મા બાપ નું ધ્યાન રાખો માથી મોટું કોઈ નહીં મારા ચારણ નો દુવો છે માથી મોટું કોઈ નઈ ભલે હોય જળ કે જગદીશ પણ જો માં જાગૃતતા હોય તમારો જન્મ દિવસ હોય તેથી તમારી જનતા ને પૂછી માને કે માં જન્મ દિવસ છે તેથી માં એમ કે છે બેટા મને આજ ફેર ચડ્યા હતા અને એને આપણે દુખી કરી છે એટલું ધ્યાન રાખજો અધિકાર નથી આપણો આથી બીજી કઈ છે આપડો મોટી બાપ પ્રસંગ છે જજનો જન્મ દિવસ હતો એટલે જજના અહિયાં બીજા જજ આવ્યા એના મા બાપ ને લઈને આવ્યા પરિવારને ને લઈને આવ્યા જે જજ હતો એને એના મા બાપને ને ઘરમાં પૂરી દીધા એટલે કીધું કે તમારા મા બાપ કે મારા મા બાપ બાર ગામ ગયા છે બરોબર તો એક કરો તમારા મા બાપ બાર ગામ થી આવે તે અમે તમારા ઘર નું પાણી પીશું ચા તો નહીં પણ તમારા ઘર નું પાણી નહીં પી તે હામલા માણે એને જવાબ આપ્યો કે સાહેબ મારા મા બાપ તો આ રહ્યા મારા ઘરમાં જ છે પણ મને શરમ આવી કે તમે જજ જેવા માણસ અને મારા મા બાપ વૃદ્ધા છે બુઢા છે એને બોલવામાં કદાચ ખબર રે નો રે એટલા માટે મેં ઘરમાં પૂર્યા તેથી જજે જવાબ આપ્યો કે મારાય મા બાપ તારી ઘરે છે ભાઈ સમજી ગયો મારાય મા બાપ તારી ઘોડે જ છે મારા ઘરે જ છે સમજી લે પણ મેં જેથી જન્મ દિવસ ઉજ્યો તેથી મારા મા બાપના હાથ થી મેં ઉજવાયો હતો અને જો તું તારા જન્મદિવસ હોય અને મા બાપને જો તું પૂરીને મૂકતો હોય તમારે તારા ઘરનું પાણી ન પીવાય એમ મા બાપને તમે ભેળા રાખો મા બાપને કોદી દુઃખી ન કરશો જેને મા બાપને સુખી કર્યા છે એની પેઢી ઉપદાઈ ગય છે એના એની પેઢીમાં ધન નથી ખૂટતો એક દીકરો માને દીકરાની ઉપર રણ આપો મહેનત મજૂરી કરી અને દીકરાને માએ ભણાવ્યો અને માએ દીકરાની ઉપર અંડાપોગ કાઢ્યો કે મારો દીકરો ભણી ગણીને આગળ ચાલશે એટલે મારા ઉપરથી થાક ઉતરી જાય છે એમ દીકરો અત્યારે કેમ આપણે બધા બહાર ભણવા મૂકી છે ને બધાય નશાના એવાયા થઈ જાય ડ્રગ્સ ના થઈ જાય છે દારૂ પીતા થઈ જાય છે કારણ મા બાપનું છે કારણ કે આપણે ધ્યાન નથી દેતા ભલે બધા આવા ન હોય એમ માએ દીકરાને ખૂબ ભણાવ્યો અને માને એમ થઈ ગયું કે હવે મને વાંધો નહીં મારી ઉંમર થઈ ગઈ છે પણ હવે મારો દીકરો નોકરી મેળવશે મોટો જેને કહેવાય ઓફિસર બનશે અને પછી હું સુખ લઈશ મા ઈ હરમતમાં કામ કરતી હતી માણસના કોઈ ઘરકામ કરે કોઈના સાણવા સીદા કરે કોઈના ગોદડા સીવે કોઈનું દોડવા જાય અને માને એમ થઈ ગયું કે હવે મારો દીકરો ભણી ગણીને ઘણો મોટો થઈ ગયો છે મારો દીકરો મોટો અધિકારી બનશે પછી મારા ઉપર કામ ઉતરી જાય છે પણ દીકરો સંદોષને કારણે અવળી લઈને ચડ્યો આ કેમ માં ઉપાડા લીધા છે બધા અત્યારે અવળી લઈને કેટલાય વી ગયા છે એમ દીકરો સંતોષ ના કારણે અવળા રસ્તે ચડ્યો દારૂ પીતો થયો ડ્રગ્સ પીતો થયો કારણ એક વ્યસન આવે પછી તમામ વ્યસન આવે માણસ ની માલકો એક બુરાઈ આવે પછી એક પછી એક બધી બુરાઈ જ આવે પછી પ્રેમમાં પડ્યો પ્રેમમાં પડી ગયો માને ભૂલી ગયો માને જનમ દેનાર જનતાને ભૂલી ગયો એક દિવસ માં હુતા અને દીકરો આવ્યો ખૂબ નશો કરેલો માને ખબર પડી કે મારો દીકરો આજ ઉભો નથી રહી શકતો બોલી નથી શકતો એને ક્યાંક નશો કર્યો લાગે છે તઈ માને ખબર પડી ગયો મેં દીકરા માટે આખી જિંદગી રંડાપો કાઢ્યો છે

ઉલટાના પ્રેમમાં પડ્યો અને એની પ્રેમિકાએ કીધું તું મને ચાહજો તને મારા ઉપર પ્રેમ છે તે એના પ્રેમીએ એટલું કીધું એની પ્રેમિકાને કે તું કે તો મારું જીવ આપી દઉં પ્રાણ આપી દઉં તે એની પ્રેમિકા જે બાય હતી એટલું બોલી કે તારો જીવ નથી જોતો જો તને મારા ઉપર પ્રેમ હોય તારી માનું કાળજો કાઢીને મન દે તો હું માનું તને મારા ઉપર પ્રેમ છે પ્રેમ પ્રેમ તો સૌ કહે જાણે જગતમાં તો જુદા રહે નહીં કોઈ પ્રેમ શબ્દો અઢી છે એમ સમજી જાય તો કોઈ વાંધો નથી પણ વિકૃત હતો દીકરો કાકો નિશો કરતો તો એનામાં બુરાઈ હતી એનામાં રાક્ષસ હતો માણા તો હતો નહીં એની પ્રેમિકાને કીધું મને તારા ઉપર વિશ્વાસ છે તું કે કરવા તૈયાર છો તેની પ્રેમી કઈ કીધું કે જો તને મારા માં પ્રેમ હોય તો તારું માનું કાળજુ કાઢીને મને દે તો માનું તને મારા ઉપર પ્રેમ છે આ બધાય ગીત છે આમાં એટલે એ નથી બોલવા ફૂલ નશામાં ચકચુર થઈ ગયેલો લાલ સોળ જેવી આંખું થઈ ગયેલી હાથમાં ખંજર લઈને હાલતો થયો પણ ધરતી ધ્રુતી હતી કારણ કે માનું કાળજુ કાઢવા જતો દીકરો અને માં ચાંદીના પતરા જેવા વાળ નિંદર આવી ન આવી કાગજ ઓલું જેને કહે છે આવે ન આવે માં ઉતી જનેતા અને એને પ્રેમિકાના કહેવાથી ઘરે ગયો માનું કાળજુ લેવા માં ઉતી અને ખજર મારી અને માનું કાળજુ કાઢી લીધું કાળજુ કાઢી લીધું કાળજુ કાઢીને હાલતો થયો હાલતો થયો એમાં ઉંમર ઠેહ લાગી જો કે હવે ઉંમર આપણે ક્યાં રહેવા નથી થતા પેલા ઉંમર આવતા મકાન ને ઉંમરની ઠેહ આવી હાથ માંથી કાળજુ પડી ગયું અને કાળજા માંથી ઘમકારા થયા કે બેટા તને લાગ્યું તો નથી ને મારા હવા વિહામાં મોડું થઈ ગયું કારણ કે માનું કાળજું કાઢી લીધું દીકરાએ માના ખોળિયામાં પ્રાણ પંખીડું હતું નહીં પણ એક ક્વેન કરવાથી આ બુરાઈ આવે છે એટલે છું અઠારે પ્રાણ કોઈ પણ આવો દારૂ નો નશો હોય તો છોડી દેજો નકર તમારા ઘર બરબાદ થઈ જાય છે કઈ વાહે નાખવા જેવું નહીં રે કારણ કે દારૂ માણસ નું કઈ નથી રહેવા દેતો એને કબૂદી જ કારણ કે દારૂ પીવે એનો વિશ્વાસ કોણ કરે કઈ નથી રહેતો છેલ્લે શૂન્ય થઈ જાય કારણ કે તમારો આહાર બગડે તો વિચાર બગડે વિચાર બગડે તો વ્યવહાર બગડે વ્યવહાર બગડે એટલે તમે સમાજમાંથી બગડી જાવ પણ મેન તમારો આહાર શુદ્ધ રાખો કોનો પસ્તાવો કરે છે પણ મોડું થઈ ગયું તો કે છે હે માં હું તને ભૂલી ન શક્યો તારા પ્રેમ ને માં હું તને ઓળખી ન શક્યો પણ માં બહુ મોડું થઈ ગયું છે આપણે માં દીકરાને પણ માં હું મરું એ પેલા હું એક તારા મરદા આગળ હું વાત કરું છું કારણ કે માના શરીરમાંથી લોહી આલુ જાય છે અને અડ્ડીકરાની આંખમાંથી સોધાર આંસુ જાય છે અને એટલું દીકરો કહે છે કે માં માના ઉદગારો કાને પડ્યા તો દ્વાર અંતર નાવ પડી ગયા માના સમજી લેજો આ આ ઠે આવીન પડ્યો ને ખમકારો થયો કાળજામાંથી ખમા બેટા તને લાગ્યું તો નથી ને માનવ ઉદગારો કાને પડ્યા તા તો દ્વાર અંતરનાવ ના ગયા હાય ધૂળ પડી આ જીવનમાં હવે ક્યાં મોટે જીવ આ જગમાં એ માં હું તને ઓળખી ન શક્યો માં માં તારા પાલવડે મારી હે માં તારા પાલવડે મે છાયો કર્યો છે તારા પાલવડામાં મે ઊંઘ કરી છે અને તારા પાલવડે મારી ભૂખ હરી છે માં પણ એ માં હું તને ઓળખી શક્યો ને કારણ

કાલે મારો દીકરો મોટો થઈ જાય છે મારે બીજું ઘર નથી કરવું મારા દીકરાની ઉપર હું જિંદગી કાઢીશ ને રંડાપો કાઢીશ મા હું તને ઓળખી ન શક્યો મા હવે મને માફ કર પણ કીધું કે મા તું ભૂખી રહી મને પણ ધવરાવતી હતી અને એમાં તું મને ધવરાવતી હતી ધાવણમાં દૂધ નો આવે તો હું તારા થાનવલામાં બટકા ભરતો તો ત્યારે કેવું લાગતું તું મા ભલે બટકા બાળક તેમ છતાં એ હસ્તી ઘુમતી ધવરાવતી હતી તોય દીકરાના નેણા ખાડતી હતી આ માં વાલો હતો વાલો હતો એ વળાવી ગયો એનો પતિ દેવ સળગે સીધાવી ગયો પણ રણ વગડામાં રજળાવી ગયો આ માં આ માને જેને જેને હેરાન કરી છે હે અઢાર પ્રાણ જેને જેને મા બાપને ને દુઃખી કર્યા સમજી લેજો તમારો વાહે ઈ જ વારો છે પછી તમે મોગલાય છે અમને નડે છે કઈ નથી નડતું તમારા મા બાપ ની હાય તમને લાગે છે અરે મિત્રો તમારા મા બાપ બેઠા હોય તો એને પગે લાગીને એટલું કયો કે માં હું આ કામ કરું છું માને કે બાપને કદાચ એ કામ અશક્ય છે તો માં તમારી માથે હાથ મૂકી દે છે ને એ તમારું કામ શક્ય થઈ જાય છે આટલી માની તાગા છે આશીર્વાદ પણ હું તમે મા બાપ ભૂલી ગયા છે અરે તમારી પરીક્ષા છે અઢારે વરણ તમે ભણ્યા છો ખૂબ રાજીશ પણ મા બાપ દુઃખી ન કરો નરકમાં નહીં હક કરવા દે કારણ કે અમારે આ બોલવું પડે છે અમારે સંતોની ની છે તમારી નહીં હોય સમાજ સમાજની નથી ફરજ કોઈ અમારી છે આ મા જેને જેને માવતરે મને તમને જન્મ દીધા લીલા માંથી હુકામાં હુરાવ્યા અને એ મા બાપને હું તમે દુઃખી કરજો ને તો આપણી પેઢી નું કઈ નહી રે અરે અઢારે વરણ મા બાપ તમને ગાળું દેશે બાજ છે ખાવું ખાવું કરશે તો હમ લે જો તમારી પરીક્ષા કરી રહ્યા છે પરીક્ષા મારી માં ખાવું ખાવું કરે છે મારા બાપુજી ગાળું દેશે પણ એ મૂર્ખાઓ તમે ઈ નથી હમતા તમારી પરીક્ષા કરી રહી છે કૂળ દેવી તઈ તમે પાસ થાઉં તઈ જગતમાં તમે પૂજાઓ એક હાહુ પરણીન આવી પછી ઈ જ્યારે પરણીન આવી ભાઈ તઈ જ વવરું હતી ઘર માં ઈ પરણીન આવી પછી એનો દીકરો થયો અને એનો દીકરો જયારે પરણ્યો ત્યારે વ્રત હાઉ પૂછ્યું કે બેટા મારા પોતરાની વહુ કેવી છે કામઠી છે હવે સમજે આ મોબાઈલના ઉપાડામાં કામઠી છે કે હા ભાઈજી કામઠી છે ગુણિયલ છે રૂડી છે રૂપાળી પણ કામકાજમાં બહુ ઠાઠી છે કેમ કે કામમાં બહુ વાર લગાડે છે કામમાં થોડીક મોળી છે બરોબર એમ પાણી વાળી નથી એમ કામ કરે એટલે એની વરજ આપ્યો એના દીકરા ની દીકરાની ને કે બેટા તું પરણી તું મોડી હતી તું મોડી હતી કેમ કે તું મોડી હતી અને તારો દેર ઘાણી જ હતો અને તું ઘરટે દળવા બેસતી ને તું દેર આરે હાની મગાવતી કે દેર તમે ઘાણી જ આવશો મારા હાથે હાની નો વાટકો ભરીને લેતા આવજો તો કે ભાભી રાખું ક્યાં કે હું જ્યાં દળવા બેઠું ને દળવા બેહું અને ઘરટના થાળા નીચે રાખી દેજો જેથી હું દળતી દળતી ખાઈ હગો પણ વહુ તમને બીજી ખબર છે કોણ કે છે વ્રત આવું કે બેટા એમાં હું એક બી વાળતી હતી વાળતા વાળતા હાની વાટકો આવ્યો ઘરટ એથી અને બે જોયું એટલે એમાં હાની હતી મેં સાચ્યું એટલે મોડી લાગી એટલે મેં તીધુ એમાં ગોળ ફેળવાનું શરૂ કર્યું તું બેટા થઈ છો એમ ગોળ ફેળવો એટલે મીઠું થઈ ગોળ ગોળ નહીં હા ફાળતા ખોટો ખોટો સાવીનો જુડો રાખે બેગમાં કબાટમાં કઈ હોય નહીં ખોટે ખોટો રાખે હામી હામી આખી કાઢતી હોય આ ઘર નો કહેવાય આ ઘલકોડા કહેવાય અને ક્યારે ભાંગી જાય ભૂહોડીઓ વળી જાય એ ખબર નથી એમ આ સમજો જરી સમાજ નું અમારું કામ છે સુધારવાનું સુધારતા નહીં ભાઈ ઓ હું કોઈ સુધારવા નથી બેઠો પણ લાખો માં એક સુદ્રોન તો અમારા માટે લાખો છો આ આ માબાપ ના જેને જેને આશીર્વાદ લીધા છે ને એને મોગલ આવવાની જરૂર નથી કારણ કે તમારી પેઢી ઊ પૂજાય જશે એ માબાપ ને બને એટલા રાજી કરજો એને ગમે કામ કરતા હોય નોકરી કરતા હોય ધંધો કરતા હોય મજૂરી કરતા હોય કે ટક નું લઈને હોય તમારા મા બાપને પગે લાગીને જાવ ને કોઈ દી તમને વિઘન નહીં આવે એટલી માના આશીર્વાદમાં તાકાત છે પણ આવું કરતાય છે બધા દીકરા ન હોય આમાં કોઈક હજારોમાં એવો હોય બાકી કોઈ દીકરો મા બાપને દુખી કરે નહીં અને મા તો એમ કહેશે કે મા બાપને તમે તુકારો દયો છો ને તોય પાપમાં બેહો છો માને તુકારો